નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જામવા તથા આજુબાજુમાં આવેલી સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોને રેસ્ક્યુ કરાયા હતા. રવિવારે વહેલી પરોઢથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ફરી વળ્યા છે. શહેરના ઘણા વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. આ પૈકીના સૌથી પ્રભાવિત એવા વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોના રહીશોની સ્થિતિ કફોડી બની છે. ઘરમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. તેવા સંજોગોમાં મકરપુરા પોલીસે જામવા સહિતના પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન કરીને ત્રણસોથી વધુ સ્થાનિકોને ટ્રેક્ટર મારફતે સલામત સ્થળે ખસેડ્યા હતા તથા મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ રાજપૂત સાહેબ તથા મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પૂર પ્રભાવિત વિસ્તારોમાં પીવાનું પાણી તથા દૂધ તથા જમવાની પણ વ્યવસ્થા કરી હતી. રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થયા બાદ સ્થાનિક નાગરિકોએ મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
નીકળ્યા હતા અને શું થયું હતું તમારી સાથે?
આ મકરપુરા અલા આ દૂધમાં અમે ફસાઈ જવામાં આવ્યા હતા, પણ મકરપુરા પોલીસના પીએસઆઈનો ખૂબ આભાર કહું છું. એમના માટે ધન્યવાદ કે મને આટલી મદદ કરવા માટે.
કયા વિસ્તારમાં રહો છો તમે?
અમે સંગોલમાં, સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે. અમે સંગોલ વિરામમાં રહી છીએ, પણ સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે.
આ દૂધ બૂધ બધું બંધ થઈ ગયું હતું, શું કહેશો?
એટલે દૂધ આજે દૂધની ગાડી આવી હતી, પણ બંધ થવાથી અમારે દૂધ અટકાઈ ગયું હતું, એટલા માટે અમે દૂધ તમારી મદદ લીધી છે.
સ્થાનિક પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરશો તમે?
મકરપુરા પોલીસ મકરપુરા પોલીસને આભાર કરું.
શું નામ છે આપણું?
પારુલ મકવાણા.